રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુરતના મહેમાન બન્યા હતા. સુરત ભટાર રોડ પર ગણપતિ પંડાલ પર ગુજરાત પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે પરિવાર સાથે શ્રીજીની આરતી ઉતારી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરતમાં તમામ તહેવારો સુખમય જાય તે માટે પ્રાર્થના કરી. કાયદા વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સંજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સુરત આવ્યા હતા. ત્યારે ગણપતિ પંડાલમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે હાજરી આપી હતી. સાથે ગણપતિ બાપાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે. ભટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે દ્વારા ગણપતિ બાપાની આરતી કરવામાં આવી હતી. સાયબર સંજીવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો. ભટારમાં ગણપતિ બાપાની આરતી, પૂજા અર્ચના કરી. મહિધરપુરા દાળિયા શેરીમાં ગણપતિ બાપાની પૂજા કરવામાં આવી હતી. પરિવાર સાથે ગણેશ પંડાલની મુલાકાત કરવામાં આવી છે. ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવામાં આવી છે. સાથે એ મેસેજ આપવામાં આવ્યો હતો કે ઉત્સવમાં કાંકરીચાળો કરનારની ખેર નથી. આગામી સમયમાં ઈદ અને વિસર્જનમાં પણ કંઈ અઘટિત ન થાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે.